દશામાના વ્રત હિન્દુ ધર્મમાં ખાસ કરીને માતૃશક્તિ અને શક્તિ ઉપાસના સાથે સંકળાયેલા છે. આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા મનોયોજિત ઈચ્છાઓ પૂરી કરવા માટે રાખવામાં આવે છે. જો તમે દશામાના વ્રત રાખો છો તો નીચેના મહત્વપૂર્ણ મુદ્દાઓનું ધ્યાન રાખવું અત્યંત જરૂરી છે. દશામાના વ્રત દરમિયાન ધ્યાનમાં રાખવાની મહત્વની બાબતો. પવિત્રતા અને સ્વચ્છતાનું પાલન. વ્રત રાખનાર વ્યક્તિએ નિત્ય સ્નાન કરવું, ઘરને પણ સાફ અને પવિત્ર રાખવું. વ્રત દરમિયાન મમ્મી શક્તિ વિશે નકારાત્મક વાતો ન કરવી. બ્રહ્મચર્ય અને નિયમિત જીવનશૈલી. વ્રત દરમિયાન બ્રહ્મચર્ય પાળવું. દશામાના દિવસ દરમિયાન સાદા અને પવિત્ર આહાર લેવો. લસણ, પ્યાજ, માખણવાળી વસ્તુઓ, મસાલેદાર ખોરાક ટાળવો. દશામાના સ્તોત્ર અને પાઠ. દશામાનો સ્તોત્ર, ચાલીસા અથવા નવાવલી નિત્ય પાઠ કરવો. જય આદિશક્તિ દશામાનું જાપ કરવું. શામના સમયે દીવો કરી દશામાનું પૂજન કરવું. માનસિક શાંતિ અને ધ્યાન. વ્રત દરમિયાન મનમાં શ્રદ્ધા અને ભક્તિ રાખવી. ખોટા વિચારો, ગુસ્સો અને દુઃખી કરવા જેવી વાતોથી દૂર રહેવું. દશામાને પ્રસાદ. ભક્તિપૂર્વક દશામાને ધોળા ચોખા, ગુલાબજળ, નાળિયેર અને હળદર ચડાવવી. પ્રસાદ તરીકે લાપસી, શીરો કે ઘઉંનો લોટનો ધ્રુપદ બનાવીને અર્પણ કરવો. અંતિમ દિવસે ઉત્થાપન. જો તમે મંગળવાર કે શુક્રવારથી દશામાનું ખાસ વ્રત શરૂ કર્યું હોય અને 5, 9, 11 દિવસનું રાખ્યું હોય તો ઉત્થાપન ચોક્કસ રીતે કરવું. ઉત્થાપન વખતે 5 અથવા 11 સ્ત્રીઓને દશામાનો પ્રસાદ આપવો અને ગુડી પાટલી આપવી. ટાળવા યોગ્ય વસ્તુઓ: જૂઠું બોલવું, ખોટી શપથ લેવી, કસૂરવાર જણા અથવા દુશ્મન માટે શ્રાપ આપવો. વ્રત દરમિયાન કોઈનો અપમાન કરવો. દશામાના વ્રત સમયે શું કરવું અને શું ટાળવું? દશામાના વ્રતમાં કરવાની ખાસ બાબતો. દશામાની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરો. સફેદ વસ્ત્ર પર માતાજીની મૂર્તિ કે ચિત્ર મૂકો. આસપાસ કુમકુમ, ફૂલ અને ચોખા ચઢાવો. ધૂપ, દીપ અને ઘંટ વડે આરતી કરો. દશામાના મંત્રનો જાપ કરો. દરરોજ 108 વાર ઓમ દશામાય નમઃનો જાપ કરો.
આ મંત્ર ખૂબ શક્તિશાળી છે અને ધીરજ, શક્તિ અને આશીર્વાદ આપે છે. દશામાનું વ્રત મંગળવાર કે શુક્રવારથી શરૂ કરો. આ દિવસ માતાજીના શ્રેષ્ઠ દિવસ ગણાય છે. જો તમે વ્રત નિયમિત કરો છો તો દર શુક્રવારે કરો. માતાજીને ધોળો પ્રસાદ ભાવે છે. ધોળો લોટનો શીરો, લાપસી કે રોટલી, કઠોળનો પ્રસાદ બનાવો. દરેક દિવસે પ્રસાદમાં જુદું કંઈક બનાવી માતાજીને અર્પણ કરો. દશામાનું કથા વાંચવું, સાંભળવું. દશામાની કથા સાંભળવાથી કર્મદોષ દૂર થાય છે. પાટલાવાળી દશામાની વાર્તા ખૂબ લોકપ્રિય છે. જોવો કે વાંચો. જૂઠું બોલવું. વ્રત દરમિયાન સત્યનું પાલન ખૂબ આવશ્યક છે. દશામાના સત્ય અને નમ્રતાની દેવતા છે. અશુદ્ધતા સાથે પૂજા ન કરો. સંભવ હોય તો સ્નાન કર્યા વગર પૂજા ન કરવી. સ્ત્રીઓએ ઋતુકાળમાં વ્રત પૂજા ટાળવી. વ્રત ભંગ ન થવો જોઈએ. વ્રતના દિવસો વચ્ચે માંસાહાર, મદિરા, ઝેરી વાણી અને તણાવવાળી વાતોથી દૂર રહેવું. જો ભંગ થાય તો બીજા દિવસે ક્ષમાપના યજ્ઞ કરવો. દશામાની કૃપા મેળવવાના ખાસ ઉપાય. વ્રતના નવમા દિવસે નવ કન્યાઓને દક્ષિણા અને પ્રસાદ આપો. દર શુક્રવારે કાળી ગાયને રોટલી ખવડાવો. દશામાના મંદિરમાં જો શક્ય હોય તો દીવો રાખો. દશામાની આરતી. જય જય મા દશામા, તારી મહિમા અઘરી, દુઃખ હરણમાં દુઃખીનું ભક્તિને તાર ભરી. આરતી કરતા મનુષ્યના તમામ કષ્ટ દૂર થાય છે. દશામાના વ્રત શ્રદ્ધા અને શાસ્ત્ર મુજબ નિયમો. દશામાના વ્રત પહેલાં શું તૈયાર કરવું જોઈએ? પૂર્વ તૈયારી. ઘરના પૂજા સ્થાનની સંપૂર્ણ સફાઈ કરો. સફેદ કે પીળા કપડાં પહેરીએ પવિત્રતા દર્શાવે. તામ્રપાત્રમાં પાણી ભરીને આસપાસ રાખવું. સોજી, ઘઉંના લોટથી લાપસી કે ધ્રુપદ બનાવો. દશામાની વિશેષ પૂજન વિધિ. દિનચર્યાનું આયોજન. સમય કરવાનું કાર્ય. સવારે સ્નાન કર્યા પછી ઘરમાં ધૂપ કરો અને દીવો પ્રગટાવો. પૂજા સમયે દશામાને ચોખા, ફૂલ, લાપસી, કુમકુમ અર્પણ કરો. દિવસ દરમિયાન ઓમ દશામાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. સાંજે દીવો કરી દશામાની આરતી કરો. કથા વાંચો, સાંભળો. દશામાની કૃપા મેળવવા ખાસ 5 ઉપાય. દર શુક્રવારે એક કન્યાને ભોજન કરાવો. કન્યા પૂજનથી દશામા અત્યંત પ્રસન્ન થાય છે. દર મંગળવારે દશામા ચાલીસા પઠન કરો.
ઘરના વાસ્તુ દોષ, સંતાન સુખ અને આરોગ્યમાં વૃદ્ધિ થાય. ઘરમાં દશામાનું ધ્વજ પતાકા રાખો. ધ્વજ શક્તિનું પ્રતીક છે. અવચેતન શક્તિઓ દૂર રહે છે. પાટલાવાળી દશામાની વાર્તા દર વ્રત દિવસે વાંચો. જે ઘરમાં દશામાની વાર્તા થાય છે ત્યાં ક્યારેય દુઃખ નથી રહેતું. દશામાના નામથી 11 દીવા પ્રગટાવો. શુક્રવાર, મંગળવાર દીપદાનથી માતાજીનો વિશેષ આશીર્વાદ મળે છે. દશામાના વ્રત દરમિયાન ટાળવાની ખાસ ભૂલો. કોઈનું અપમાન ન કરો, ખાસ કરીને સ્ત્રીઓનું. ઘરમાં ઝઘડો ન કરો. શાંતિપૂર્ણ વાતાવરણ જાળવો. વ્રતના દિવસે જૂઠું બોલવું, મતલબી વિચાર ન લાવવો. વ્રતમાં બાધા આવે તો ક્ષમા પ્રાર્થના અવશ્ય કરો. દશામાની ખાસ મંત્ર શ્રેણી: ઓમ શ્રી દુર્ગાય દશામાય નમઃ. ઓમ હિમ દુર્ગા દેવાય નમઃ. દશામાના વ્રતનો લાભ કોને મળે? વ્યક્તિ લાભ: ઘર ગૃહિણી સ્ત્રી શાંતિ સુખ, સંતાન સુખ, લક્ષ્મી કૃપા. યુવતી સારો જીવનસાથી, મંગલ પ્રવેશ. વૃદ્ધ સ્ત્રી આધ્યાત્મિક શાંતિ અને આત્મિક સ્થિતિ. પુરુષ કારકિર્દી વિકાસ અને શત્રુ શમન. ખાસ ટિપ્સ: દશામા એક પરમ શક્તિ રૂપા દેવી છે. શ્રદ્ધા, ભક્તિ અને નમ્રતાથી કરવામાં આવેલા વ્રત જરૂરથી ફળ આપે છે. તેમનાથી માતૃત્વ, સુરક્ષા, સંતાન સુખ અને ઘરમાં શાંતિ મળે છે.